નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના સમાચારો વિશે વાત કરવામાં આવે તો આધાર કાર્ડ અને ટેક્સના આ કામો થશે ફ્રી. તમારું આધાર કાર્ડ 10 વર્ષ જૂનું હોય તો તેને 14 માર્ચ 2024 સુધીમાં મફતમાં અપડેટ કરાવી શકો છો. જો તમારા ઘરનું ભાડું 50,000 કે તેથી વધુ હોય તો માર્ચ 2024 સુધીમાં ભાડું ચૂકવીને તેનો ટીડીએસ કપાવી શકો છો. તમે ટેક્સ સેવિંગનું પ્લાનિંગ કર્યું છે તો 31 માર્ચ 2024 પહેલાં તમામ ટેક્સ સેવિંગ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. આ સિવાય તમે ઘણી બધી બેંકોમાં 31 માર્ચ પહેલાં ફિક્સ ડિપોઝિટ કરી શકો છો. ખેડૂતો અને માર્કેટ યાર્ડને એલર્ટ કરાયા. 8થી 9 જાન્યુઆરીએ માવઠાની શક્યતા વચ્ચે માર્કેટ યાર્ડમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરાયા છે. માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરાઈ છે. યાર્ડના સત્તાધીશોને પણ વધુ આવતી જણસીઓને લઈ તકેદારી રાખવા સૂચનો આપવામાં આવ્યા છે. પલળી જવાને કારણે જણસીની કિંમતને અસર થાય છે. ગુજરાતમાં 450માં મળશે ગેસ સિલિન્ડર. લોકો માટે નવા વર્ષમાં સારા સમાચાર મળી શકે છે. ગુજરાતના લોકોને રૂપિયા 450માં ગેસ સિલિન્ડરો મળશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે. જો કે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવી શકે છે. ગુજરાતમાં અત્યારે ગેસનો બોટલ 925 રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યો છે. અંબાલાલ પટેલની માવઠાની અને ઠંડીની આગાહી. સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવતા સપ્તાહે માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ આવશે. અંબાલાલ પટેલની આગાહી. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થશે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ત્રણેક દિવસથી ઠંડીના ચમકારાનો અનુભવ થઈ રહ્યો છે. જ્યારે આવતા સપ્તાહમાં માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ આવવાની આગાહી હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કરી છે. રાજ્યના અનેક ભાગોમાં 8થી 10 જાન્યુઆરી દરમિયાન માવઠું થવાની શક્યતા છે. મહેસાણા, બનાસકાંઠા, દાંતીવાડા, ડીસા ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર તથા સૌરાષ્ટ્રના અનેક કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદ થઈ શકે છે. માવઠા બાદ રાજ્યના 11થી 13 જાન્યુઆરી દરમિયાન ઠંડીનો રાઉન્ડ રહેવાની શક્યતા છે. જ્યારે 14મી જાન્યુઆરીએ મકરસંક્રાંતિના દિવસે પવન નોર્મલ રહેશે. 595 ગ્રામ પંચાયતોમાં લાગશે સોલાર રૂફટોપ. રાજકોટના જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ જાહેરાત કરી છે કે સમગ્ર રાજ્યમાં પહેલીવાર આવું થશે કે કોઈ જિલ્લાની બધી ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લાગશે. આ જિલ્લો રાજકોટ છે, જેની તમામ 595 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લગાવવામાં આવશે, જે માટે 8.8 કરોડ રૂપિયા ખર્ચાશે. સોલાર સિસ્ટમથી જિલ્લા પંચાયતને વીજળી મળવાને કારણે પીજીવીસીએલના વીજ બિલના વર્ષે રૂપિયા 4 કરોડનો ફાયદો થશે.